ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો, ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું અને અત્યારે હાલ આજ સમગ્ર મામલે આપના Hemant Khava મેદાને આવ્યા છે અને તેમના દ્વારા સીધી જ ચીમકી સરકારને આપવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ખેડૂતોના પાકને જે અત્યારે હાલ નુકસાન પહોંચ્યું છે એ જ વાતનો ઉગ્ર વિરોધ છે તે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેની સાથે ખેડૂતોની સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ વાતને લઈને છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટી મેદાને છે, ત્યારે હવે ધારાસભ્ય Hemant Khava દ્વારા સીધી જ ચીમકી છે તે સરકારને આપવામાં આવી છે. ખાસ કરીને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે સર્વેના નાટકો બંધ કરીને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. કમોસમી વરસાદથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, સર્વેના નાટકો બંધ કરો અને તાત્કાલિક ખેડૂતને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી છે. અને જો તેમની માંગ પૂરી નહીં થાય તો ખેડૂતોની સાથે રાખીને આંદોલન કરવામાં આવશે એવી પણ ચીમકી ધારાસભ્ય Hemant Khava દ્વારા આપવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને હેમંત ખવાએ શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર. છેલ્લા 3-4 દિવસથી આ સતત કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢે આવેલ કોળીઓ છીનવાઈ ગયો છે અને રાજ્ય સરકાર દ્વારા આ અંગે જે ખેડૂતને નુકસાન છે એનું સર્વે કરીને સહાય ચૂકવવાની વાત કરવામાં આવી છે. પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં પૂર આવ્યા એટલો બધો વરસાદ પડ્યો છે ત્યારે રાજ્ય સરકારે ગામ એકમ ગણીને જે ગામની અંદર વરસાદ પડ્યો હોય એ સમગ્ર ગામને આવરી લઈ અને સહાય ચૂકવવી જોઈએ. ગત વર્ષે પણ ઓનલાઈન ના કરી શકવાના કારણે ગુજરાતભરના હજારો ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા હતા. હમણાં જ જ્યારે પંજાબમાં પૂરની સ્થિતિ આવી ત્યારે પંજાબ સરકાર દ્વારા હેક્ટર દીઠ 50,000 રૂપિયા સહાયની જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા માત્ર 22,000 રૂપિયા હેક્ટરની સહાય ચૂકવવામાં આવે છે એ પણ અન્યાયકારી છે. ત્યારે રાજ્ય સરકારે આ અંગે આ વખતે સર્વેના નાટકો બંધ કરીને જે ગામની અંદર વરસાદ છે એ ગામ એકમ ગણી અને સહાય ચૂકવવામાં આવે, અન્યથા ના છૂટકે ખેડૂતોને સાથે રાખી અને આંદોલન કરવાની ફરજ પડશે. નમસ્કાર. છેલ્લા 3-4 દિવસથી આ સતત કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢે આવેલ કોળીઓ છીનવાઈ ગયો છે અને રાજ્ય સરકાર દ્વારા આ અંગે જે ખેડૂતને નુકસાન છે એનું સર્વે કરીને સહાય ચૂકવવાની વાત કરવામાં આવી છે. પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં પૂર આવ્યા એટલો બધો વરસાદ પડ્યો છે ત્યારે રાજ્ય સરકારે ગામ એકમ ગણીને જે ગામની અંદર વરસાદ પડ્યો હોય એ સમગ્ર ગામને આવરી લઈ અને સહાય ચૂકવવી જોઈએ. ગત વર્ષે પણ ઓનલાઈન ના કરી શકવાના કારણે ગુજરાતભરના હજારો ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા હતા. હમણાં જ જ્યારે પંજાબમાં પૂરની સ્થિતિ આવી ત્યારે પંજાબ સરકાર દ્વારા હેક્ટર દીઠ 50,000 રૂપિયા સહાયની જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા માત્ર 22,000 રૂપિયા હેક્ટરની સહાય ચૂકવવામાં આવે છે એ પણ અન્યાયકારી છે. ત્યારે રાજ્ય સરકારે આ અંગે આ વખતે સર્વેના નાટકો બંધ કરીને જે ગામની અંદર વરસાદ છે એ ગામ એકમ ગણી અને સહાય ચૂકવવામાં આવે, અન્યથા ના છૂટકે ખેડૂતોને સાથે રાખી અને આંદોલન કરવાની ફરજ પડશે.
જે રીતે હેમંત ખવાએ ચીમકી તો આપી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી Hemant Khava છે એ પણ એક્ટિવ જોવા મળી રહ્યા છે. ખેડૂતોના પ્રશ્નો હોય એ જ વાતને લઈને અવારનવાર સરકારની સામે પડતા હોય છે. તેની સાથે રોડ રસ્તાથી લઈને અત્યારે હાલ જે ગુજરાતમાં મુદ્દાઓ ચાલી રહ્યા છે એ વાતનો ઉગ્ર વિરોધ છે તે ધારાસભ્ય Hemant Khava દ્વારા કરવામાં આવતો હોય છે. ત્યારે અત્યારે હાલ જે ખેડૂતોને નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોની જે અત્યારે હાલ હાલત છે તે વધારે ને વધારે કફોડી બની છે, એ જ વાતને લઈને હવે Hemant Khava ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમના દ્વારા સીધી જે ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે કે જો જે ખેડૂતોની માંગ છે તે પૂરી કરવામાં નહીં આવે તો હવે આગામી સમયમાં ખેડૂતોને સાથે રાખીને એક મોટું આંદોલન કરવામાં આવશે એવી વાત Hemant Khava દ્વારા કરવામાં આવી છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ ખેડૂતોની પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિના આધારે ખેડૂતો અવારનવાર સરકારની સામે માંગણી કરતા હોય છે, કહેતા હોય છે કે તે લોકોને અત્યારે હાલ સર્વે નહીં પરંતુ વળતર છે તે જોઈએ છે, તે સરકાર સાંભળશે અને ખાસ કરીને સાંભળશે તો તે લોકોને સહાય ચૂકવવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.